પણ ગોપીપતિ ગોલોકપતિ અનવાળી ગોપ ગોકુલાનંદ, પણ જીવન જીવન જશોદાનંદ કે એ તન નમો રે કૃષ્ણ વ્રજ ચા. આ સરકાર પણ તારી વાહલી વળુપતિ એ મારા દ્વારકા વાળા. આ ગીરુબા, પણ તારી વાહલી વળુપતિ અનોલી 9 લાખ 9 લાખ ધનુ મારા નાથ, પણ એને હરિવાર હરિવાર ફેરવવા એ તો માન લે તોય સાંભળા. એ આ ખારવા. પણ ઓલો જાડીયો વસો જંગલમાં એ મારા ભોળાના. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ. પણ મારો જડિયો વસો જંગલમાં આની તો ઘોડાનો ઘોડાનો ઈ દાતાર, પણ ત્રુઠો ત્રુઠો રાવણ જામને એ એને હાકી દીધો આખો હલા. આ પ્રયાગરાજ, હા હા રાહુલ.
ના જતની સંખા મૃગમુદ પંકા ઘમ ઘમ ઘમકા ગુગરુ કા ઢોલું કા ધમકા હોવા ધમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા. સતની શંખા મૃગમુદ પંકા ઘમ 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 કા ગુગરું કા ઢોલું કા ડમકા હોવત હમકા. સતની શંખા મૃગમુદ પંકા ઘમ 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 કા ગુગરું કા ઢોલું કા ડમકા હોવત હમકા. ઢોલું કા ડમકા હોવત હમકા ડમ ડમ ડમકા ડમરું કા રણ તૂર રણંકા ભેર ભણંકા. રણ તૂર રણંકા ભેર ભણંકા ગગન ગણંકા ગહેરે સા જય દેવ સિદ્ધેસા રણ કલેસા. ભાગ નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ફલાણ ઘોડા ઘુમે ઘમ હાણ તગાળી તાળિયું મોટે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ન મરી જાણે મામલો મેદાન. આયા જબરદસ્ત ભાગવત સપ્તાહ ખારવા પરિવાર આયોજિત, એમાં સ્વર્ગસ્થ ધનજીભાઈ માવજીભાઈ ખારવા, સ્વર્ગસ્થ માવજીભાઈ લક્ષ્મણભાઈ ખારવા, આ બધા જે છે ખોરાવા, આ ખોરાવા ખોરાવા, એટલે આ બધા જાય છે, બધાની આયા હાજરી છે. ખારવા સમાજ જ્યારે બેઠા છે આયા, દરિયાનો કાંઠો છે આયા. હું આજે ગીત ગાઉં છું એ મર્દાનગીના ગીતો છે. અને પોતાના માથા ઉપર જો મોતનું કફન બાંધી અને દરિયાની ખેડૂ કરતા હોય તો એ આ ખારવા છે કે જેને મોતની બીક ન હોય. મોત આજ આવતું હોય તો ભલે અટાણે આવી જાય, આવો જેનો દરિયા સામે પડકારો કાયમની માટે રહ્યો છે. એટલે પોતાના કુળની કિરત સાંભળીને જો મનમાં આવે ને મોજ, તો ગણવા રણના રોજ હાસુ હોરઠિયો ભણે. એટલે જ્યાં મજા આવે ત્યાં વરતા રહેજો. બધાય પૈસા આ સાનિધ્યમાં રહેવાના છે. અને મેં આપને શરૂઆતમાં કીધું કે આજ હું મરદ માણાના આંગણે ડાયરો કરવા આવ્યો છું. આ ખમીરવંતા ખારવાનું આંગણું છે ત્યારે અને કદાચ પૈસા ખીચામાં ન હોય, બધાની પરિસ્થિતિ ન હોય ને, તો પડકારો આપણા બાપનો આગવો છે એ તો કરજો જો, પૈસા હોય કે ન હોય. ભાગ નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા ફલાણ ઘોડા ઘુમે ગમ હાણ તગાડી તાળિયું બોલે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન.
ગાજર દાબલા ઢોલ હાવળું હુકવા લાગી હાથીડા ભૂકલા જાણે ગગને ગુંજાર આગોટા પાગોટા દેતા ભલકારા લલકારા મરુવા મારવા ધણી લાગી લીલી લહેર. હા, ભુજાળી ભવાની દેવી રણ મેં રગત પીધી ની સેરી ફરકંદા દેવી કર્મા ફરાળ અવળા હવળા ફેંકે બેવળા ધોવળા દેતા કાળે કાળા હામ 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 મંડાણા કરાળ હામ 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 મંડાણા કરાળ. હા ડાયરો હા. ભગ પલ્લા પલ્લકારા આ બધી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાલ મગ હેમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું જોવા આજો કહે આજ રણ મચાણો સંગ્રામ, આજો કહે આજ રણ મચાણો સંગ્રામ. વડા ભારતા રચાયા ખેલ ખબરું વારા પાંડુ વારા કર્ણ પાર ધરા જુદા હું પરલે કાળ પાણરા ઢગારી યાર પાર આસમાન બાગા ભનંગા પડી ગયા લાગે હાથ મેં પાતાળ. બાકિયા કૌરવા બાણ પડી માત મેઘ ધારણ સુજ્યા બાણ પાર થારા યા કરા સમો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જગ હુકીય કરણ ભાગ ધાગ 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 જાગારો ધાગ જાગારો. ખુદના છૂટિયા બાણ ભુજ નિંદા ધારી કો બાબા માણા ધન ને આઈ પોર હાણા બાણ હટાયા બાળ હતા ભલ ગારા ધીર હરિ પુત્ર સુર ધારા થારા અથાગ પ્રમાણ અથાગ પ્રમાણ. પણ સરકાર, હું આનંદની વાત કરું કે બધા છે નામી અમારી મહેમાનો, પણ સરકારને મેં કીધું મને તમે હામાં બેહો ને મામા સરકાર, તો મને બોલવાની ગાવાની મજા આવે. કારણ કે આ ખાલી સરકાર નામ નથી, મને તો સરકાર આયા જ લાગે યાર. આખી સરકારનું સંચાલન કરે એ સરકાર છે આયા યાર. હા, એ મજા છે. અને એ વખાણ એટલે વખાણ કરવાની વાત છે જ ને, વખાણ કરવું. પણ બધું હોવા છતાં જે માણસ ધૂળની યાર જોડાણેલો હોય, જે ડાઉન ટુ અર્થ હોય, એને દુનિયા એને બહુ પસંદ પહેલા કરે યાર. કારણ કે સમય હોય, સત્તા મળી જાય, સંપત્તિ મળી જાય, રૂપિયા મળી જાય, બંગલા ગાડી બધું થઈ જાય, પણ તમારામાં વાયડાઈ હોય તો જગત કોઈ દી સ્વીકારે નહીં. રામાયણની ચોપાઈ છે, બિના સત્સંગ વિવેકનો હોય અને રામ કૃપા બિન સુલભનો હોય. એવા જ સંસ્કાર મા બાપના ઠાઈ ઠાઈને ભર્યા છે. એટલે મારી મામા સરકાર છે ત્યારે મરદા મર સરકાર અને મરદા મરદા ડાયરો બેઠો છે. આની સામે ગીતો ગાવા ગીરા છીએ તો આને માઈક આંગલાની જેમ ગવાય નહીં, આ તો મરદાનગીથી ગીતો ગાવા પડે. કેવી છે આપણી હોરઠની ગુજરાતની ધરતીના મર્દો? હા ભાઈ હા. હાક નાખી હાલિયા સુર લડવા મેદાન માથે માંડિયા પરાણ કોણ ગુમ ગમ હાડ લગાડી કાળિયું ભલ મંડાણી કાળિયું શું ધૂડિયા ડમરી ઝાક મામલો મેદાન હુડિયા ડમરી કામના મેદાન. આ રાઈ રાજા હક નાગતા હાલીએ સુર લડવા મેદાન માથે માંડિયા પરાણ કોણા ગુણ કમહાણ કાળી તાળીઓ બોલે મનાણી કાળીઓ જીવ હુડિયા ડમરી સણ હામલા મેદાન, હુડિયા ડમરી સણ હામલા મેદાન. એ આ સરકાર, આ સરકાર, આ ડોલર, આ ડોલર, આ પાઉન્ડ. આઈ ગાદે તના બિલા દોન હવડું હુકમા લાગી હાથીના હુકલા દાને ગગને ગુજાર કે આગોડા વાગોડા દેતો ભલે મારા લાલ કાળા મારવા મારવા રાણી લાગી લીલી લાર આ ગીરુભા ભુજાળી ભવાની દેવી રણ મેરા કાદ બીજની સેરી પ્રકંડા દેવી કરવા ભરાળ અવળા અવળા ઠેક અવળા ખવળા દેતા કાળ કાળ હમ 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 અટાણા કરાળ અટાણા કરાળ. બલ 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 કાળા યાદ તું ઉઠી અને મામન વે હાલિયા સુર માલવાન મોત હમાળા ભણેથી શિવ હાલિયું ધીંગાણું જોવા હાજો કહે આજ રણ બચાણો સંગ્રામ, કહે આજ રણ બચાણો સંગ્રામ. એ આ સરકાર, આ સરકાર, આ ભાલી બેડારી કટારી લંગાઈ દાદી કળાંગ પણ હપારી કટારી માય હોવે સંગ્રામ કામદારી ની સિરી બનારી સાત ભાગ હઈ હજા પ્રિય ભાગ તારી ઉથારી નામ, પ્રિય ભાગ તારી ઉથારી નામ. કટી અટી આખ રાખી સમતાની કટી બાર દોસડી સાતમ હઈ રાખવા ધરમ કબોળી હતમાં થકી કોળી સી ગડી બાર હોળી અમને બાદ સારી નિસરી હરમ બાર હોળી અમને બાદ સારી નિસરી હરમ. અસાડી બીજલી જાણે ઉતરી સિયાણી બાર સો કલાક. સાડી બીજલી જાણે ઉતરી સિયાણી બાર માણી હીરકણી ગડી નખાણ સમ્રાટ મારી હમ કાનાની ભેટી છત્ર સારી મારી હમરે જાણી કારી સહજાદી હાથ તારી વાતી અખી આદી આણી બાત ન થકાણી ધરી ધરી એમાં તારી જોવે જાગ જાગ આકડા કા હૈયા બી ધોહોની કરી દે સાઈ સરી કે નિસરી ના તીસરી સિયાગ સાઈ સરી કે નિસરી ના તીસરી સિયાગ. આઈ તારો કે તેજ મેં ચંદ્ર સુભે નહીં, સૂર્ય સુભે નહીં, બાદલ સાયો.
એ રણે ચડ્યો રાજપૂત સુપે નહીં દાતા સુપે ઘેર માંગન આયો. આઈ ચંચલ નારી કો નૈન સુપે નહીં, બ્રિજ સુપે નહીં, પીઠ દિખાયો. કવિ કાગ કહે સુન સાયક પાર્યા, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો, કર્મ સુપે નહીં ભભૂત લગાવ્યો, ભભૂત લગાવ્યો. તું અમાર મેં કસ કમર મેં તું સમર મેં જાણી અમર મેં ખડાક કર મેં રણનગર મેં ડારની ઓ તે હમર મેં નહીં કર મેં તું અમર મેં ખડે સોનલ સમાજા બ્રહ્મ બાજા કપાડ કાંડા ખડખડે માં કપાડ કાંડા ખડખડે ખડખડે. સારું સારું પાર ધારી અમર દરજન સરકાર કારવાર ઘર મેં કરે. હરિ હર સૂર્ય મારે અસારી અતિ મનોહર ભર ભર અતિ હરખ ભરે. નીર ખતયાન પ્રમાણ પ્રમાણ નીર જારિયાન નિકટ મુકુટ શીર સવારન મેં રણરા ઉપર પરાર પરાર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે મારો રંગ ભર સુંદીર શ્યામ રમે શ્યામ રમે.